નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડગામ તાલુકાના છાપી હાઈવેના નેશનલ રોડ પર નવીન પુલ બનાવવાની કામગીરી દરમિયાન ખીલાસરીનું છાપરું અચાનક ધડાકાભેર પડી જતા મજૂરો દબાયા હતા. ઇજાગ્રસ્ત એક મજૂરને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડગામ તાલુકાના છાપી હાઈવેના નેશનલ રોડ પર નવીન પુલ બનાવવાની કામગીરી ચાલી રહી હતી. ખીલાસરીનું છાપરું અચાનક ધડાકાભેર પડી જતા મજૂરો દબાયા હતા. ત્યારે મજૂરોએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. મજૂરોને આજુબાજુના રહીશોએ બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, જેમાં એક મજૂર ગંભીર રીતે ઈજા પહોંચી હતી. તે મજૂરને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બાકીના ત્રણ મજૂરોને પણ નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની મોટી બેદરકારી સામે આવી રહી છે, જેમાં ઘટના સ્થળ પર સેફ્ટી સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.